આજે પ્યોર બનારસી જરીમાં તમારા માટે એકદમ મસ્ત મજાનો આર્ટિકલ લઈને આવી ગયા છે. પ્રસંગોમાં પહેરાય ને એ ટાઈપની આખી વસ્તુ રહેવાની છે. જોઈ લો તમે, પ્યોર બનારસી વિસ્કોસનું કામ રહેવાનું છે અને ટુ ડી મેચિંગમાં કલર ચાર્ટ રહેવાનું છે. પાંચ કલર ઓપ્શન રહેવાના છે. પહેલાં તો જે કોઈ કલર ઓપ્શન ગમે ને ફટાફટ તમે સ્ક્રીનશોટ લઈ લેજો અને ઓર્ડર બુક કરવો હોય ને તો નીચે કેપ્શન કમેન્ટમાં નંબર આપેલા છે, તમારો ઓર્ડર પણ બુક કરાવી શકો છો. ઓલ ઇન્ડિયા શિપિંગ ફ્રી સાથે વસ્તુ તમને બાવીસો પચાસમાં ઘરે બેઠા મળી રહેવાની છે અને પ્યોર બનારસી વિસ્કોસનું કામ રહેવાનું છે. અને કલર મેચિંગ જોઈએ તો બધા ઇંગ્લિશ ને ફેન્સી કલર રહેવાના છે, જેથી તમારે ઘરે બીજા કોઈ પીસ પડ્યા હોય ને તો પણ કલર સેમ નહીં થાય ને એ ટાઈપનો આખો આર્ટિકલ લઈને આવી ગયા છે તમારા માટે. જોઈ લો, પલ્લુનો લુક તમે જુઓ એકવાર. પ્યોર વિસ્કોસ જરીનું કામ રહેવાનું છે, બધું જ વણાટ ઉપર કામ રહેશે, કોઈ જરીવાળી વસ્તુ નહીં આવે. અને ફેન્સી લટકણ પણ સાથે આપેલા છે અને એકદમ સોબર સોફ્ટ કપડું, આખો દિવસ વેર કરી શકો ને એ ટાઈપનું કપડું રહેવાનું છે. તો આવા જ નવા વીડિયો જોવા માટે, નવી ખરીદી કરવા માટે ફટાફટ સબસ્ક્રાઇબ કરી દેજો, તમારા મિત્રોમાં વિડીયોને શેર કરી દેજો, સપોર્ટ કરતા રહેજો. ડેઈલી સારી અપડેટ ને નવી વેરાયટી તમારા માટે લાવતા રહેશું. જોઈ લો, આ એનું બ્લાઉઝ રહેવાનું છે. તો નવી વેરાયટી જોવા માટે સબસ્ક્રાઇબ કરી દેજો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. Thank you.